જય માતાજી મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આગેલા વિડીયોમાં તમને એક વાત કરી હતી કે મણિરાજ બારોટ મારા પપ્પાના લગ્નમાં આવ્યા હતા અને મિત્રો, મણિરાજ બારોટ balva ગામના હતા અને આ મારા પપ્પાના ખાસ મિત્ર હતા. અને મિત્રો, આ balva gaam પાટણ જિલ્લામાં આવેલું છે અને મારા પપ્પાના લગ્નમાં એ લગ્ન કરી લગભગ બત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા છે મારા પપ્પાના લગ્ન કરે. અને ત્યારે મણિરાજ બારોટ કેવા લાગતા હતા અને એ સમયમાં મણિરાજ બારોટ શરણાઈ વગાડતા હતા અને એનો લગ્નનો આલ્બમ આપણી પાસે છે, એ તમને બતાવશું. તમે જોઈ શકો છો, આમાં આલ્બમ છે. તો બત્રીસ વર્ષ પહેલાં મણિરાજ કેવા લાગતા હતા એ તમને બતાવશું, તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, આ છે આલ્બમ, કારણ કે પાંત્રીસ વર્ષ પહેલાં આવી રીતના આલ્બમ બનતા હતા અને કેમેરા પણ એ ટાઈમે ઓછા હતા. તો આપણે જોઈએ ફોટાનું રિઝલ્ટ કેવું છે અને મણિરાજ બારોટ કેવા લાગતા હતા. તો તમે જોઈ શકો છો મિત્રો, જો આમાંથી થોડા ફોટા તો બધા લઈ ગયા છે, કારણ કે સૌ જૂના ફોટામાંથી બધા લઈ ગયા છે. તો જો આ પહેલું તો પેજ ખાલી જ છે. અને મિત્રો, પહેલાંના સમયમાં રાતે જાન જાતી હતી, કારણ કે જોનને રાત રહેવું પડતું હતું. તો આપણે મણિરાજનો ફોટો પહેલાં ગોતીએ આમાંથી. અને મિત્રો, આ મારા પપ્પા છે, કારણ કે પાંત્રીસ વર્ષ પહેલાં ધોતિયા પહેરીને પરણવા જવું પડતું હતું. પાંત્રીસ વર્ષ પહેલાંના ફોટા છે, જોઈ શકો છો. આ મારા પપ્પા છે અને આમાં પણ મણિરાજ છે આ ફોટામાં, પણ દેખાતા નથી, કારણ કે શરણાઈ આમાં પણ વગાડતા હતા. આ પાછળ જ છે, પણ દેખાશે નહીં તમને. તો આપણે બીજો ફોટો જોઈએ અંદરથી. આ પાછો લગાવી દઈએ. જુઓ મિત્રો, આ મારા પપ્પા છે. પહેલાં ધોતિયા પહેરીને પરણવા જવાનું હતું અને જાન રાત ઉપર જાતી હતી પહેલાં પહેલાંના સમયમાં. અને આ પણ મારા પપ્પા છે, આ મારા મમ્મી. અને પહેલાંના સમયમાં અમારા દાદાને બધા, તમને એમને પણ બતાવું. અમારા દાદાને બધા છે આમાં. આ ફોટો હાલો અહીંયા. અને મિત્રો, આ મારે માતાજીનું મંદિર છે પહેલાંના સમયમાં. તમે બતાવો, એ પણ બતાવો, કારણ કે ફોટા અંદર ચોંટી ગયા છે. આ મારા પપ્પા છે અને આ અમારા હરિભા છે અંબાડાથી. અને અમારે માતાજીનું મંદિર છે આ.
અને મિત્રો, પહેલાંના સમયમાં ગાડીઓ નથી, એટલે પહેલાં આવું સાધન લઈને જવું પડતું હતું. તમે જોઈ શકો છો. અને આપણી ગાડી પહેલાં આપણે ઊંટ રાખતા હતા, ઊંટ ગાડી. અને મિત્રો, આમાં મણિરાજના ફોટા છે, તમને બતાવું. જો આ મણિરાજ બારોટ છે. તો મિત્રો, આ મણિરાજ બારોટ છે, શરણાઈ વગાડે. તો પહેલાંના સમયમાં મણિરાજ આવા લાગતા હતા ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં. અને આ તમે બધા જોઈ શકો છો, કારણ કે પહેલાંના સમયના ફોટા છે. તો આ ફોટો આપણે હાલ સાઈડમાં રાખીએ, હજુ બીજો ફોટો તમને બતાવીએ. અને મિત્રો, આ બીજો ફોટો છે, તમે આમાં પણ જોઈ શકશો. જો આમાં પણ મણિરાજ બારોટ છે, તમે જોઈ શકો છો. આ શરણાઈ વગાડે મણિરાજ બારોટ છે. અને આ ગોત્રીજાનો સમય છે. અને પહેલાં જો બધા નાના બાળકો ચડ્ડીઓ જ પહેરતા હતા, કારણ કે અત્યારે તો કોઈને ચડ્ડી પહેરવું ગમતું નહીં. અને આમ મણિરાજ બારોટ. હજુ એક ફોટો છે આપણી જોડે, એ પણ તમને બતાવીએ. તો મિત્રો, આમાં પણ મણિરાજ બારોટ દેખાતા નથી, પણ શરણાઈ દેખાય છે, કારણ કે ઘણા બધા ફોટામાંથી બધા લઈ ગયા છે. આમાં મણિરાજ બારોટ છે અને આ મારા પપ્પા છે. હવે બીજા ફોટા જોઈએ આપણે. અને આ મારા પપ્પા. અને મિત્રો, આ મારા પપ્પા છે અને આ મારા દાદી. તો આમાંથી ફોટા અને હજુ તમને આમાં બીજા છે જોઈ લઈએ આપણે એકવાર, હજુ બીજા કોઈ ફોટા રહી ગયા હોય તો. અને મિત્રો, આ મારા પપ્પાના ભાઈબંધો છે બધા, આ મારા ગામના જ છે બધા, કારણ કે પાંત્રીસ વર્ષ પહેલાંના ફોટા છે એટલે આ બધા અલગ અલગ છે મારા પપ્પાના ભાઈબંધ. આ મારે ગણા કાકા છે, મારા પપ્પા, આ બધા અમારા ગામના મિત્રો છે મારા પપ્પાના. અને હજુ બીજા આપણે જોઈએ તો મિત્રો, આમાં પણ તમે જોઈ શકો છો, અરે મારા દાદાના મિત્રો છે બધા અમારા ગામના. તો મિત્રો, પાંત્રીસ વર્ષ પહેલાં આવો રાગ હતો ભાઈઓમાં. અને મિત્રો, આ મણિરાજ મારા પપ્પાના ખાસ મિત્ર હતા, કારણ કે એ ટાઈમે મણિરાજ મારા પપ્પાના હંગાતે બહુ ફરતા હતા. ત્યારે કલાકાર નહોતા, ત્યારે શરણાઈ વગાડતા હતા અને એ બાલવાથી અહીંયા આવતા હતા અમારા ઘરે જ. ત્યારે એ સમયની વાત તો અલગ જ છે. પછી કલાકાર બન્યા મણિરાજ બારોટ. અને હાલે પણ મણિરાજને મારા પપ્પા યાદ કરે છે ઘણી વખતે. અને મણિરાજનું પિક્ચર આવ્યું હતું ઢોલો મારા મલકનું, એ પણ મારા પપ્પા જોવા ગયા હતા. મણિરાજને બધા સાથે ગયા હતા, કારણ કે કલાકાર બન્યા તો પણ અહીંયા આવતા હતા, કારણ કે મિત્ર તો મિત્ર જ કહેવાય. તો મિત્રો, આ વિડીયો અમારો ગમે તો વિડીયોને લાઈક કરજો. અને હજુ પણ આપણે ફરી મણિરાજ બારોટના ઘરે જવાનું છે અને અમદાવાદ જઈશું આપણે, કારણ કે બાલવાવાળું ઘર તમને બતાવ્યું. અને હવે આપણે એમની દીકરીઓ જોડે જઈશું, વિડીયો બનાવશું આપણે રાજન બારોટ જોડે. તો મિત્રો, અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં મણિરાજનું નામ લખવાનું ભૂલતા નહીં અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય હનુમાન દાદા.